જય શ્રી કૃષ્ણ મિત્રો. ગામ ભાયાવદર, તાલુકો ઉપલેટા, જિલ્લો Rajkot, J D Brothers residue free farm. હવે આપ જોઈ શકો છો, આજે આપણે મરચીના બેડમાં આપણી પ્રોડક્ટ સેન્ચુરીના માધ્યમથી ચડાવી રહ્યા છીએ. આની અંદર બેનિફિશિયલ માઇક્રોબ હોય છે કે જેના લીધે જમીનની અંદર રહેલા નુકસાનકારક કીટો જેવી કે થ્રીપ્સ, મુંડા, માઇટ્સ, એક્સ વાય ઝેડ, કે જેનું નિયંત્રણ આપણે જૈવિક સારવારથી પહેલાં જ કરી શકીએ છીએ. મતલબ કહેવાનો એ છે કે આગ લાગે ત્યારે કૂવો નહીં ખોદવાનો, અગાઉથી પાળ બાંધી લેવાની અને કેમિકલથી દૂર રહી આ સારવાર આપણે સમયસર કરી છે, જેને લીધે આપણે જમીનની અંદર કોઈ પણ પ્રકારનું કેમિકલ દેવાની જરૂર નથી પડતી. જમીનની તંદુરસ્તી પણ જળવાઈ રહે છે. હવે આ આપણું એક પેકેટ છે, આ જે બેરલમાં ઓગાળવામાં આવેલ છે. લિક્વિડના માધ્યમથી ડ્રીપમાં ચડાવશું. આભાર મિત્રો.